કોનો બર્થડે?
મમ્માનો.
હા, સારું લાગ્યું બોલ.
મમ્માનો બર્થડે છે, વાહ.
ઉભા રે.
એને લખ્યું તું લાગે.
હશે.
લખવું હોય પણ થોડું ઓલું થઈ ગયું.
હા હા, લખેલો હે
ઓ.
લે પોકમાર
જો.
Happy birthday to
Mitu, પોકમાર. To you, happy birthday to you, happy birthday to Aarti, happy birthday to you.
happy birthday to you, happy birthday, happy birthday to you.
Wow, happy birthday.
Thank you,
Happy birthday.
Happy,
thank you.
thank you. Happy birthday to you, happy birthday to you.
મને તો આ આવ્યું ને એટલે હું જોતી હતી.
અચ્છા, નહીં, ચેરી તો આમાં જ છે.
હમ
હા, એ લાલ લાલ ભેજું હતું ને
મસ્ત મિતુભાઈ, ચેરી.
ડિઝાઇન હોય સારી છે.
હમ આલ્યો દીપેશભાઈ.
Happy birthday to you, happy birthday.
To you, happy birthday to you.
Mitu હાલે. Mitu પર મોઢું પર એના નીચે બી ગણપતિ બાપા બેઠા હે.
સરસ.
એ બસ બસ, તું કાપે
Happy birthday.
એમાં તો હા, એમાં તો મોઢું રેડી જ
રે.
બસ.
હોય હા ને.
Happy birthday to you, happy. તારી મમ્મીને ખવડાવ.
લે,
હમ
વાવ,
મીતુ નહીં ખવડાવું એને બાબુ,
હમ
મિતુભાઈ, કોનો બર્થડે છે?
મારે મીતુ ને તો
મમ્માનો
મમ્માનો છે.
મિતુ, કોનો બર્થડે છે? જલ્દી બોલ.
લે બાબુ, કાના, happy birthday to you.
એ ચાલુ ભાઈ પોતાનો.
Very good. એ ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા. એ પડી ગયું.
હમ
સરસ સરસ. તો આજે અમારા આરતીનો બર્થડે છે.
ત્યાં પડી.
રાતના બાર વાગી ગયા છે. અમે લોકો બાર વાગે કેક કાપીએ છીએ. અહીંયા મુંબઈનો રિવાજ છે.
ખાવી બાબુ, ખાવી બસ
બર્થડે કાલે હોય પણ આજે અમે રાતના બાર વાગે કેક કાપીએ છીએ. અને વરસાદ ધબધબાટી બહાટી છૂટે છે બહાર, અને એટલો બધી વરસાદ છે કે કેક વાળો પણ મોડો પડી ગયો લઈને આવવામાં અમારા મેડમ.
નથી ખાવી. ખાવી કાના?
તો બહુ સરસ વરસાદ પણ સરસ આવે છે
જો દાદી ખાય.
આબુ આબુ,
અને મિતાજભાઈ પણ અમારા કેક ખાય છે.
બધા આવો, બધાને કયો કેક ખાવા.
કેક ખાવા હાલો બધા મિત્રોને, આ કેક ખાવા હાલો બોલાવે.
હાલો કેક ખાવા.
યસ,
ચલો, બધા આવી શકો છો આપણે કેક ખાવા માટે.
કેક ખાવા.
તો આવી જાઓ બધા મિત્રો. તો ફરી મળીએ આપણે બીજા વિડીયોમાં મસ્ત બીજાની કોકની કોની કોની
હા,
Thank you Babu.
બર્થડેમાં, કોકના બર્થડેમાં પાછા મળશું ફરી આપણે. અમારા ઘરમાં
આ
દીપેશની બેન
તો
લોકોનો દીપેશભાઈ
આવીએ ને.
હમણાં પાછા દીપેશભાઈનો બર્થડે આવવાનો છે, દિવ્યાનો બર્થડે આવવાનો છે, તો અમારા ઘરમાં તો બર્થડે
બધાના બર્થડે.
બધા જૂનમાં, મેહુલ અને મીઠું અલગ.
ચાલુ જ હોય. હા, અમારા બર્થડે ચાલુ જ હોય છે. ખાલી અમારા મેડમનો બર્થડે અને મારો બર્થડે પહેલા મોટો ક્યારેક ક્યારેક આવે બત્રીસ તારીખે, પણ અમે લોકો મનાવી લઈએ, એવું કઈ વાંધો નહીં.
હા, એપ્રિલ.
પણ હવે અમારે મિતાંશભાઈનો બર્થડે આવે ને એમાં ધબધબાટી ને બબાટી આપણે છોડવાની છે. ક્યારે આવે તારો બર્થડે મિતુ?
સાચી છે બેટા, હજી હમણાં જ આવેલો છે.
હા, હમણાં જ તારો બર્થડે ગયો. આપણે આશ્રમમાં ગયા હતા ને જમવા, જમાડવા લોકોને.
હા બાબુ,
અમારા મિતાંશભાઈનો બર્થડે હોય તો અમે લોકો આશ્રમમાં બધાને જમાડવા જઈએ છીએ.
હેપી બર્થડે મારો દીકરો, હેપી બર્થડે.
તો હર વર્ષે અમે લોકો એમ જ કરીએ.
Happy birthday Bittu, happy birthday બેટા.
Happy birthday મિતાંશભાઈ,
તારે thank you બોલવાનું બાબુ. તને હેપી બર્થડે કહી તો તને કહેવાનું thank you.
Thank you બોલો. પછી મારે Welcome કહેવાનું.
Welcome Babu.
શું કહેવાનું? Welcome. ચલો, કેક ખાવી તમારે મિતુભાઈ?
ખાવી?
ખાવી જ કેક?
ચેરી છે ઈ.
હાલે,
એ નહીં, અહીંથી લઈ લે, લઈ લે, આ લઈ લે, તું લઈ લે, આ લઈ લે, એ ખા.
કેક આપું તમને?
ખાવી ખાવી ખાઈ જાય બાપુ.
હા, એ ખાઈ જા, ખાઈ જા,
ચમચી લે આવું.
નહીં, મને ન ભાવે, મમ્માને દે.
લઈ આવું ચમચી?
એ ખાઈ જાય. મિતાંશભાઈ ખાય, ખાઈ જા. વન ટુ, ન ખાય, ઝેર ઝેરે ન ભાવે.
હા, જડો ખાય, રૂપાળું છે.
ઓકે, ચલો આવજો, bye bye, tata, good night, see you. વાગી ગયા છે સાડા બાર. ફરી મળશું આપણે પાછા બીજા કોકના બર્થડેમાં. Bye bye. જય માતાજી મિત્રો, કેમ છે? અમારા આરતીનો બર્થડે હતો આજે. તો એના ડેડી, એના મમ્મી, એના દાદી અને મિતાંશભાઈ અને હું છું એનો દાદો. તો કેવો લાગ્યો બ્લોગ આરતીનો બર્થડે નો? તો પછી અમને કહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો આપણા ચેનલને. તો જય માતાજી, ફરી મળીએ પછી આગલા બર્થડે માં. કોઈનો પણ બર્થડે આવશે ને એમાં મળશું પાછા. જય માતાજી, આવજો, બાય. બર્થડે બોયને બોલાવો. હાલો હાલો, કે કેક કાપવાની છે. હવે દીપેશ કાકાને બ્રેક પડ્યો છે. ચલો, આપણે બર્થડે છે ને, કોનો બર્થડે છે?
હમ નહીં નહીં, ચાલો કેક કાપવા બોલાવે.
ઓય બર્થડે બોય, હાલો, કેક કાપવાની છે. હાલો બર્થડે બોય, જલ્દી જલ્દી ભાઈ, બર્થડે છે અમારા આરતીનો આજે, તો કેક કાપવાની છે.
ચાલો.
તો કેક કાપવા માટે ફરી ફોન ઉપર ફોન, બધાના ફોન ઉપર ફોન જ આવે છે ને ફોનમાંથી ફોનમાંથી નવર્યા નથી થતા અમે. તો હાલો હાલો, તો હવે જલ્દી જલ્દી કેક લઈ લ્યો આ બાજુથી.
નહીં, ચાલો લઈ આવું.
હાલો, ચાલો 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 ચાલો, કહું છું, ચાલો જલ્દી
મિતાંશ છે ને એક નથી પક્કું નથી પક્કું કરીને ત્રીજું કેક.
ચાલો. મિતાંશભાઈ હાલો, ઓલા ભાઈ ચાલો, બર્થડે બોય ચાલો, જલ્દી જલ્દી ચાલો.
આવું છું.
અમારા આરતીનો બર્થડે છે આજે, તો અમે લોકો કેક લાવ્યા છે અને કેક લાવ્યા તો છે અને સાથે સાથે અમારે કેક કટિંગ બી કરને કે બોલે Light કરી નાખો લે બસ.
ઓહો, આરતી to you.
Nineteen fifty six.
તો અમારે શું છે, આ હાઈ પણ કર, એ પણ કર, હા એ પણ કર, પંખા પર કર બસ. તો આજે બર્થડે છે અમારે આરતીનો, એટલે બર્થડે કાલે રાતના પણ કેક કાપી હતી ને આજે કેક. ઓ મસ્ત કેક
ઓ
મારું જ નામ
ઉપર કેક ઉપર કેક, બસ.
મારામાં કાઢો. હા,
તો કેક ઉપર કેક, કેક ઉપર કેક,
અને કેક ઉપર કેક.
કેક. તો બર્થડે બોય અત્યારે અમારે તૈયાર થઈ ગયા છે કપડા બપડા પહેરીને.
એના મમ્માને તો પહેરાવો બર્થડે ગર્લનું.
બર્થડે ગર્લ.
ઈ કે કે બર્થડે ગર્લ, કે બર્થડે ગર્લ.
મમ્માને તો પહેરાવો મમ્મા. વાહ વાહ, જો મમ્માને જો.
હાર્યો અમારો બર્થડે બોય અહીંયા છે.
પપ્પા તો લેવા દે. પપ્પા, પપ્પા, વિડીયો.
અને આ છે અમારા આરતીનું, ઓ આમાં આરતી લખેલું છે, સમજતા નહીં યાર.
બડી બહુ, છોટી બહુ. મીઠું જોશે. હા, હવે
તો અમારા બર્થડે બોય છે, જો આ આ અમારો બર્થડે બોય છે. તો અમારે શું પહેરાવાનું છે?
આજનો જ બર્થડે છે.
બર્થડે
હાર પહેરાવે છે, વાહ.
Thank you.
ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષાય મંગલાય તનોહરી.
એ કીધું ને, એ જોશે.
તો એ હાર પહેરાવી દીધો છે, એકદમ ફર્સ્ટ ક્લાસ.
ઓલી મિસ
મિસ યુનિવર્સિટી યુનિવર્સિટી આવે આવે.
મમ્મી. એ
લેવો તો ને વિડિયો.
તો છે ને કેક નું બધું એકદમ ફર્સ્ટ ક્લાસ.
વિડિયો તો ચાલુ જ છે. મમ્મી.
ઓ
વાહ. ફોર ફાઈવ થી ઇલેવન ડાયરેક્ટ.
તો અમારે ભાઈ બર્થડે ની તૈયારી હોય ને તો આવી રીતે રાતના અમારે અત્યારે વાગ્યા છે સાડા અગિયાર વાગ્યા છે.
હાથમાં કેક
કાલે પણ બાર વાગે કેક કાપી હતી અમે આવી જ રીતે. તો આવી જ રીતે ફોટોશૂટ ચાલુ છે.
મસ્ત આવે છે ફોટો.
તમારા દીપેશભાઈ ફોટોશૂટ કરે છે અને અમારે બર્થડે ગર્લ, દા બર્થડે બોય તો અહીંયા છે. જો રાખો ને.
મમ્મી,
હા બોલાવ મમ્માને કે કેક કાપવાનું ચાલુ ફટાફટ.
હમ
બેસ જા, ચલ આપણે કાપીએ. અહીંયા અહીંયા મમ્માના ખોડા.
પાછો ફોન કરે એને કે બે બે મિનિટ પછી કરું એને કે પાછું.
એ આરામથી મિતા.
ફોન થી
રીટા માસી છે.
મિતુ સ્લીપ થઈ ગયો.
ચાલો હવે બર્થડે.
બોલે મિતુ. એ હા.
તો અમારા આરતીનો બર્થડે છે અત્યારે.
હા, મેહુલ ફેન.
તો એક સેકન્ડ, આ ફેન બંધ કરી દે, ઓલો ફેન ચાલુ કર. તો બાર બાર દિન યે આયે,
હાલે.
બાર બાર દિલ યે ગાયે, તુમ जियो हजारों साल, ये मेरी
ફૂલ વાટ જોઈ છે.
ક્લેપ કર.
है आरज़ू।
પપ્પાનો વિડિયો તો ભાઈ છે ને.
Happy birthday to you, happy birthday to you, happy birthday to
હા,
આ તો પહેલાથી
Aarti, happy birthday to Dang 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 ding ding dang ding
ઊભો તો રે. ઓલો જો, ઓલો જો. ચલો.
hello.
Happy birthday.
to you, happy birthday to you, happy birthday Aarti, happy.
Happy birthday to you. Tang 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 tang.
Wow.
Very good.
Tang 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 tang. Tang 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 tang.
Mummy.
તું ઊભો થાય.
Mehul લે.
એ
મિતુભાઈને ખવડાવ્યું કે?
ખબર છે, હા, એને તો પેલા.
ખાઈ જા.
ચલો ભાઈ.
હા, ખાઈ જા ને.
અરે ખાઈ જા ને. વાહ, સુપર.
કેક કાપવાનું.
વાહ વાહ, ખાઈ જા મમ્મી આખી.
મેહુલ ને
અલે કે નથી ખાવી.
મને કાપવા તો દે બાબુ. ડેડાને બધાને કાપી દે, કાપી દે, મને તું કાપી દે.
મીતુ કટ કરીને આપે છે તમને, જો. વાહ વાહ મારી ગુરુ વાહ.
Thank you.
Happy birthday to you. Happy birthday to you.
જાડે જાડે મમ્મા કે પછી બાપુ.
तो हमारे छोटी बहू बड़े बहू को, बड़ी बहू छोटे बहू को, बड़ी बहू छोटे बहू को, बड़ी छोटी बहू बड़े बहू को, कुछ बरोबर बैठ नहीं रहा है, एडजस्ट नहीं हो रहा है।
પછી ફોટા પાડી આવો.
बड़ी और छोटी.
छोटी और बड़ी दोनों आपस में यहाँ केक खिला रहे हैं और हमारा मितान भाई जो है एकदम केक इधर से उधर ले रहे हैं।
હવે મિતાજ ખાય ખાવા.
और हमारा वो बर्थडे बॉय है, ये हमारा मितेश भाई, मितान भाई है बर्थडे बॉय।
અહીંયાથી કાપવાનું.
ये उसकी दादी है, ये उसका काका है, ये उसकी काकी है और ये उसका पप्पा है, डैडी है और मैं उसका दादा हूँ। હેલો એવરીબડી, કેમ છો? મજામાં? કેવો લાગ્યો આ બ્લોગ તમને? સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
એવું જ યમ્મી છે ને?
અમારો આરતીનો બર્થડે હતો આજે, તો જય માતાજી. ચાલો મળીએ પછી, બાય બાય.
હવે નથી કાપવા.
હવે ગુડ નાઇટ, જય માતાજી.
અહીંયા આમાંથી.